Rokan Margdarshan-વાત
બચતની.
નમસ્કાર શ્રોતા મિત્રો, રોકાણ માર્ગદર્શનમાં આપનું સ્વાગત છે. હું આશિષ શાહ આજે આપની સાથે એક એ વસ્તુ લઈને આવ્યો છું કે જેમાં તમે એપિસોડ એકવાર નહીં બે વાર તમે સાંભળવાનું ચોક્કસ વિચારશો. આપણે સામાન્ય રીતે દરેકનું home loan, car loan, business loan, two wheeler loan, કોઈ ઇલેક્ટ્રોનિક આઇટમ આપણે ઘરમાં એસી, ફ્રીજ, ટીવી કોઈને કોઈ લેતા હોઈએ છીએ. એ જ રીતે મોબાઈલ છે, ગોલ્ડ લોન છે. તો આ જે લોન લઈએ છીએ તો એ લોન કેમ આપણને સસ્તી મળી શકે, કેમ સરળતાથી મળી શકે, તો એના માટે કઈ વસ્તુ ઉપયોગી છે એ બાબતે આજનો એપિસોડ આપણે કર્યો છે. એના માટે આજે આપણી સાથે ભાવિકભાઈ મહેતા કે જેઓ લોનના એક્સપર્ટ છે અને આ બાબતના જે નિષ્ણાત છે એને આજે આપણા સ્ટુડિયોમાં લઈ આવ્યા છીએ. નમસ્કાર ભાવિકભાઈ.
નમસ્કાર આશીષભાઈ, નમસ્કાર શ્રોતા મિત્રો.
ભાવિકભાઈ, અમારા શ્રોતા મિત્રો જે સામાન્ય રીતે દરેક લોન ક્યાંક ને ક્યાંક લેવાની જરૂર પડતી હોય છે, તો એવી કઈ વસ્તુ છે કે જેનાથી અમારા દરેક શ્રોતા મિત્રોને સરળતાથી લોન મળી શકે, તો એ કઈ વસ્તુ તમે લઈને આવ્યા છો?
જી આશીષભાઈ, આપણે અગાઉ રોકાણ અને માર્ગદર્શન ચેપ્ટરમાં આપણે અલગ અલગ ઘણી બધી લોન વિશેની ચર્ચા કરી, જેમાં લોન માટે જે અગત્યના ડોક્યુમેન્ટ્સ જેટલા જરૂરી હોય છે એટલું ને એટલું લોન માટે એક સિબિલ સ્કોર બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે, કે જે કોઈપણ વ્યક્તિનો સિબિલ સ્કોર અગર જો બહુ સારો હોય છે તો એને બહુ સરળતાથી લોન એની મંજૂર થઈ જતી હોય છે અને એને લોન અમાઉન્ટ પણ એની વધી શકે છે. એટલે આજે આપણે સિબિલ સ્કોર વિશે આપણા શ્રોતા મિત્રોને માહિતી આપશું કે કેવી રીતે સિબિલ સ્કોર તમને લોન મેળવવામાં મદદરૂપ થઈ શકે છે અને એનું મહત્ત્વ શું છે.
વાહ, સરસ. જોઈને શ્રોતા મિત્રો, આપણે જે લોન લઈએ છીએ એની અંદર સૌથી મહત્ત્વનો પાસો છે એ સિબિલ સ્કોર છે અને સિબિલ સ્કોરથી દરેક વ્યક્તિને કઈ રીતે લોન મળી શકશે, કેટલી સરળતાથી મળી શકશે અને કયા વ્યાજ સાથે મળી શકશે એ એનું બહુ મહત્ત્વ રહે છે. તો ભાવિકભાઈ, આ સિબિલ સ્કોર એ શું છે?
સિબિલ સ્કોર એકચ્યુઅલી સિબિલ છે ને એ એક ક્રેડિટ રેટિંગ એજન્સી છે કે જે ભારત સરકાર એ રચી છે. સિબિલનું ફૂલ ફોર્મ છે Credit Information Bureau India Limited, કે જે એક ક્રેડિટ રેટિંગ એજન્સી છે અને એ બે હજાર સાતથી અસ્તિત્વમાં આવી છે અને સિબિલને આરબીઆઈ દ્વારા લાયસન્સ પ્રાપ્ત થયેલું છે અને બે હજાર સાતથી અસ્તિત્વમાં છે.
ને આ જે સિબિલ સ્કોર છે એકચ્યુઅલી એનું મહત્ત્વ શું?
સિબિલ સ્કોરનું મહત્ત્વ, કોઈ પણ વ્યક્તિ જ્યારે કોઈ બેંકમાં અથવા પ્રાઇવેટ ફાઇનાન્સ કંપનીમાં અથવા કોઈ પણ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટમાં લોન લેવા માટે જાય છે, ત્યારે કોઈ પણ લોન ઓફિસર અથવા લોન મેનેજરનો પહેલો પ્રશ્ન જે એના મનમાં આવતો હોય છે એના ડોક્યુમેન્ટ્સને જોઈને, એ એ જ હોય છે કે ભાઈ, આ વ્યક્તિનું સિબિલ સ્કોર કેટલું સારું હશે. જો જેટલું સારું હશે એ વ્યક્તિનું સિબિલ સ્કોર, એટલી લોન મેળવવામાં એને સરળતા રહે છે અને લોનનો ઇન્ટરેસ્ટ રેટ પણ સિબિલ સ્કોરના આધારે નક્કી થાય છે. તો લોન મેળવવા માટે સિબિલ સ્કોર બહુ જ મહત્ત્વનું છે.
એટલે કે દરેક લોન માટે એ સિબિલ સ્કોરનો ઉપયોગ થાય છે એમ જ ને?
જી જી આશીષભાઈ, દરેક લોન, જેમ કે ટુ વ્હીલર લોનથી સ્ટાર્ટ કરી અને three wheeler loan, four wheeler લોનમાં new car loan અથવા refinance loan, home loan, loan against property, overdraft facility કયો અથવા કેશ ક્રેડિટ અને ઓવરડ્રાફ્ટ સીસીઓડી, જેને આપણે વર્કિંગ કેપિટલ તરીકે ઓળખીએ છીએ, એ પર્સનલ લોન અને ઇવન ક્રેડિટ કાર્ડ લેતી વખતે પણ સિબિલ સ્કોર એટલું જ મહત્ત્વનું છે.
અચ્છા, ક્રેડિટ કાર્ડમાં પણ સિબિલ સ્કોર રિક્વાયરમેન્ટ હોય છે?
જી આશીષભાઈ, અગર કોઈએ ક્યારે પણ લોન લીધેલી નથી તો એમનો અગર સિબિલ સ્કોર ઝીરો અથવા માઇનસ વન હોય છે, તો જનરલી ઝીરો અથવા માઇનસ વન સિબિલ સ્કોરમાં કોઈ વ્યક્તિ અગર ક્રેડિટ કાર્ડ માટેની અરજી કરે છે તો એ અરજી મંજૂર થતી નથી અને એ રિજેક્ટ થઈ જાય છે. એટલે સિબિલ સ્કોર જનરેટ થયેલો હોવો જરૂરી છે. તો સિબિલ સ્કોરનું મહત્ત્વ ક્રેડિટ કાર્ડમાં પણ એટલું જ છે જેટલું બીજી લોન અરજીઓમાં છે.
બરોબર છે. સામાન્ય રીતે આપણા બધા પાસે ક્રેડિટ કાર્ડ તો હોય જ છે, તો ક્રેડિટ કાર્ડથી પણ સિબિલ સ્કોર નો સ્કોર છે એ વધઘટ થતો હોય છે. ને આ જે સિબિલ સ્કોર જે આપતા હોય છે એ કઈ કઈ કંપની આપતી હોય છે?
જી આશીષભાઈ, ભારતમાં ક્રેડિટ બ્યુરોઝ જે છે એ મુખ્યત્વે ચાર છે, જેમ કે ટ્રાન્સ યુનિયન સિબિલ, એક્સપિરિયન, ઇક્વિફેક્સ અને સીઆરઆઈએફ ક્રીફ હાઈમાર્ક. આ ચાર જે ક્રેડિટ બ્યુરોઝ કંપનીઝ જે છે એ લોકો અલગ અલગ સાત ક્રેડિટ રેટિંગ એજન્સી છે, એને ક્રેડિટ કોઈ પણ કસ્ટમર હોય અથવા કોઈ પણ વ્યક્તિ હોય એનો ક્રેડિટ હિસ્ટ્રી, એનું પેમેન્ટ બિહેવિયર અને બોરોઈંગ પેટર્ન એની ડિટેલ કમ્પાઇલ કરીને સિબિલને આપતી હોય છે. તો ભારતમાં મુખ્યત્વે ચાર ક્રેડિટ બ્યુરોઝ છે, જેમાં અત્યારે મોટાભાગની બેંક્સ જે છે અથવા એનબીએફસી કંપની છે, એટલે કે નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપની, એ લોકો ટ્રાન્સ યુનિયન સિબિલને વધારે મહત્ત્વ આપે છે ને એ લોકો એમાંથી જ દરેક કસ્ટમરના સિબિલ રિપોર્ટ ફેચ કરતા હોય છે અથવા ઓનલાઈન ડાઉનલોડ કરતા હોય છે, કારણ કે અત્યારની તારીખમાં ટ્રાન્સ યુનિયન સિબિલ પાસે ભારતમાં સૌથી વધારે કસ્ટમર ડેટાબેઝ છે, ક્રેડિટ ઇન્ફોર્મેશન છે.
બરોબર. ને તમે જે કીધું કે એ સાત કંપની કરે છે, તો એ સાત કંપની પણ કઈ?
જી આશીષભાઈ, સાત અલગ અલગ કંપનીઝ છે. હું એ વન બાય વન હું તમને નામ કહેતો જાઉં છું. એક ક્રિસિલ છે, ફૂલ ફોર્મ છે Credit Rating Information Services of India. બીજી છે CARE, C A R E, Credit Analysis and Research Limited. Third one I C R A Limited, Investment Information and Credit Rating Agency of India. Fourth Brickwork Ratings India Private Limited, એને શોર્ટમાં બીડબ્લ્યુઆર કહેવાય છે. Fifth India Ratings and Research Private Limited, એ પણ એક ક્રેડિટ રેટિંગ એજન્સી છે ભારતમાં. Sixth Informeris Valuation and Ratings Private Limited અને last seventh Acute Ratings and Research Limited.
અને આ જે બધી કંપની જે તમે કીધી એ શું ગવર્મેન્ટ માન્ય હોય છે?
હા, આ સાતે સાત કંપનીઝ સેબી રેગ્યુલેટેડ હોય છે અને સેબી દ્વારા એમને લાયસન્સ પ્રાપ્ત થયેલું હોય છે.
બરોબર. તો આ સિબિલ છે એનો સ્કોર કેટલો, ક્યારથી ક્યાં સુધી હોય છે?
સિબિલ સ્કોર આશીષભાઈ મિનિમમ ત્રણસો હોય છે, જ્યારે મેક્સિમમ એ નવસો હોય છે. નવસો is the highest CIBIL score. નવસોથી ઉપર કોઈનો સિબિલ સ્કોર હોઈ ન શકે અને ત્રણસોથી નીચે કોઈનો સિબિલ સ્કોર હોઈ ન શકે. મેં અગાઉ કીધું એ પ્રમાણે કોઈએ ક્યારેય લોન લીધેલી નથી તો એમનો સિબિલ સ્કોર એ કેસીસમાં ઝીરો અથવા માઇનસ વન હોઈ શકે છે, પણ ત્રણસોથી નીચે કોઈનો સિબિલ સ્કોર નહીં હોય. એટલે તમે ક્યારે પણ કોઈ ક્રેડિટ રિપોર્ટ જોશો અથવા સિબિલ રિપોર્ટ જોશો તો એમાં તમે દોઢસોનો સ્કોર અથવા બસોનો સ્કોર તમને જોવા નહીં મળે. યા તો ત્રણસોથી નવસોની વચ્ચે હશે ને યા તો ઝીરો અથવા માઇનસ વન એમાં મેન્શન કરેલું હશે.
એટલે કોઈએ અત્યાર સુધી લોન લીધેલી જ નથી તો એવા સંજોગોમાં એનો માઇનસ વન અથવા તો ઝીરો હશે.
જી.
એટલે લોન લે છે એટલે ત્રણસોથી સ્ટાર્ટ થતું હશે એમ જ ને?
જી જી તમે પહેલી વખત ક્યારે કોઈ લોન લ્યો છો તો એ તમારા લોનના ટેન્યોર ઉપર આધાર રાખે છે, તમે પેમેન્ટ હિસ્ટ્રી તમારી કેવી રહી છે અથવા એને ટ્રેક રેકોર્ડ કહેવાય બેન્કિંગની ભાષામાં, એ કેવો રહ્યો છે એના ઉપર આધાર રાખે છે. તો સિબિલ સ્કોર એ જનરલી ત્રણસોથી નવસોની વચ્ચે હોય છે ને એ ક્યાંથી સ્ટાર્ટ થાય છે એ આપણે ચોક્કસ કહી નહીં શકીએ.
બરોબર. આમાં એટલે તો પછી આ સિબિલ સ્કોર જે તમે ત્રણસોથી નવસો કીધું તો એ સારો સિબિલ સ્કોર એ કયો સિબિલ સ્કોરને સારો કહી શકાય?
આશીષભાઈ, એમાં જે સારા સિબિલ સ્કોરની વ્યાખ્યા એકચ્યુઅલી દરેક બેન્કે પોતાની અલગ અલગ ડિફાઇન કરેલી છે, પણ આઈડિયલ સિચ્યુએશનમાં સાડા સાતસો અથવા સાડા સાતસોથી વધારેનો સ્કોર જે છે એ સારા સિબિલ સ્કોરની વ્યાખ્યામાં આવી શકે છે. અગર કોઈ વ્યક્તિ લોન લેવા જાય છે અને એનો સિબિલ સ્કોર સાડા સાતસો અથવા સાડા સાતસોથી વધારે છે તો જે લોન મેનેજર અથવા ક્રેડિટ મેનેજર છે કે જે લોન પાસ કરવી કે રિજેક્ટ કરવી એની સત્તા ધરાવે છે, તો એને બહુ ઇઝીલી એ લોનને મંજૂર કરી શકશે.
ને આ જે સિબિલ સ્કોર તમે કીધું તો એ વધે અને ઘટે એ કઈ રીતે?
જી આશીષભાઈ, સિબિલ સ્કોર વધવાના અને ઘટવાના ઘણા બધા ફેક્ટર્સ હોય છે કે ક્રેડિટ સિબિલ સ્કોર જે છે એ વધે કઈ રીતે અને ઘટે કઈ રીતે. તો પહેલાં આપણે સિબિલ સ્કોર વધે કઈ રીતે એ જોશું. કોઈ પણ વ્યક્તિ જ્યારે ક્રેડિટ કાર્ડ યુઝ કરે છે અને જેટલું જૂનું ક્રેડિટ કાર્ડ યુઝ કરે છે તો એ ક્રેડિટ હિસ્ટ્રી એમની લાંબી ચાલે છે. જે છે એ જૂનું ક્રેડિટ કાર્ડ યુઝ કરતા હોવાથી એમને સિબિલ સ્કોર વધારવામાં મદદરૂપ થાય છે. તો વારે ઘડી જે તમારું ક્રેડિટ કાર્ડ છે એને અપગ્રેડ કરવાનું ટાળવું જોઈએ. તમે તમારું જૂનું ક્રેડિટ કાર્ડ બને ત્યાં સુધી એને તમે કન્ટિન્યુ રાખો, તો એનાથી પણ સિબિલ સ્કોર તમારો ઉપર આવે છે. બીજો પોઈન્ટ એ છે કે ક્રેડિટ કાર્ડ તમે યુઝ કરો તો બને ત્યાં સુધી સિક્યોર્ડ ક્રેડિટ કાર્ડ લો. સિક્યોર્ડ ક્રેડિટ કાર્ડની વ્યાખ્યા એટલે કે તમારી એક એફડી પડેલી છે એક કોઈ એક બેંકમાં અને એફડીની સામે અગર તમે ક્રેડિટ કાર્ડ લો છો તો એનું મેજર અસર જે છે એ તમારા સિબિલ રિપોર્ટ અથવા ક્રેડિટ રિપોર્ટ ઉપર આવતું નથી અને તમારો સિબિલ જે સ્કોર છે એ સારો મેન્ટેન થાય છે.
અચ્છા, એટલે ક્રેડિટ કાર્ડમાં પણ સિક્યોર્ડ ને અનસિક્યોર્ડ હોય એવું બને?
જી જી આશીષભાઈ, જે એફડી સામે લેવામાં આવતું હોય ક્રેડિટ કાર્ડ એને સિક્યોર ક્રેડિટ કાર્ડ કહેવાય. જ્યારે અનસિક્યોર ક્રેડિટ કાર્ડ એટલે એ તમારા ઇન્કમ ડોક્યુમેન્ટ્સના આધારે તમને ક્રેડિટ કાર્ડ મળતું હોય. જો બિઝનેસમેન હોય તો એમને ઇન્કમ ટેક્સ રિટર્નના આધારે ક્રેડિટ કાર્ડ મળતું હોય, જ્યારે કોઈ નોકરિયાત વર્ગ હોય તો એમને એમની મંથલી સેલેરી સ્લીપ જે એમને આવતી હોય છે એમના આધારે એમને ક્રેડિટ કાર્ડ મળતું હોય છે, તો એમને અનસિક્યોર ક્રેડિટ કાર્ડ કહેવાય. ને સિક્યોર્ડ ક્રેડિટ કાર્ડમાં ઉદાહરણ તરીકે તમારી લાખ રૂપિયાની એફડી છે તો એમાં તમને એના સિત્તેર ટકાથી પંચોતેર ટકાની ક્રેડિટ લિમિટવાળું ક્રેડિટ કાર્ડ મળતું હોય છે.
બરોબર.
એટલે કે અગર તમારું ક્યારેક પેમેન્ટ કરવામાં તમને ડિલે પણ થઈ જાય છે તો બેંક જે છે એ તમારી એફડી બ્રેક કરીને એમાંથી પેમેન્ટ રિકવર કરી શકે છે. એટલે એમાં તમારું મેજર જે અફેક્ટ જે છે એ તમારા સિબિલ સ્કોર ઉપર થતું નથી, કારણ કે ઓલરેડી તમે તમારા જે પૈસા હતા એના સામે જ તમે એ ક્રેડિટ કાર્ડ યુઝ કરો છો અને ક્રેડિટ લિમિટ લીધેલી છે, એટલે એની નેગેટિવ અસર તમારા સિબિલ સ્કોર ઉપર પડતી નથી અને તમારો સારો ક્રેડિટ રિપોર્ટ બની રહે છે.
બરોબર છે.
ત્રીજો પોઈન્ટ એ છે કે આપણે સિબિલ સ્કોર કેવી રીતે અપ રાખી શકીએ કે તમે કોઈ પણ પ્રકારની આપણે લોન લઈએ છીએ તો એનું લોનનો જે મુદ્દત છે એ લાંબુ રાખો તો એ પણ જે સિબિલ સ્કોર છે એ સારું મેન્ટેન કરવામાં મદદરૂપ થાય છે. કારણ કે આપણે જ્યારે પણ કોઈ લોનની મુદત વધારે રાખીએ છીએ તો એનું જે ઈએમઆઈ છે એ ઓટોમેટિકલી ઘટી જાય છે અને આપણે ઇઝીલી લોનને રીપે કરી શકીએ છીએ. એટલે ઘણી વખત કોઈ કાર લોન જે છે એ ત્રણ વર્ષની લેતા હોય છે અથવા બે વર્ષની લેતા હોય છે, તો એની જગ્યાએ તમે કાર લોન પાંચ વર્ષ અથવા સાત વર્ષની તમે રાખો છો તો તમારો એમાં સિબિલ સ્કોર જે છે એ સારો મેન્ટેન થતો હોય છે. અને ખાસ મહત્ત્વનો પોઈન્ટ કે જેના કારણે સિબિલ સ્કોર તમારો સારો મેન્ટેન કેવી રીતે થાય અથવા અપ કેવી રીતે આવી શકે કે જે આપણા રિકરિંગ પેમેન્ટ્સ હોય છે. રિકરિંગ પેમેન્ટ્સ એટલે કે જે લોનમાં આપણને ખબર છે કે આપણે લોન લીધેલી છે તો આનું દર મહિને અમને ઈએમઆઈ આવશે જ, તો તમે એને મેન્યુઅલી પે ન કરો, એટલે કે કેશમાં પે ન કરો, તમે ઈ મેન્ડેટ રજિસ્ટર કરી નાખો.
અથવા એને ઓટો ડેબિટ કહેવાય કે જે બેંકમાં તમારું સેવિંગ્સ એકાઉન્ટ છે ને એ જ બેંકમાંથી તમે અગર લોન લીધેલી છે તો તમે ઓટો ડેબિટ કરી નાખો કે દર મહિનાની ઉદાહરણ તરીકે દસ તારીખે મારો લોનનો હપ્તો આવે છે તો તમારે તમારા સેવિંગ્સ એકાઉન્ટમાં કે કરંટ એકાઉન્ટમાં દસ તારીખ પહેલાં તમારી લોનની હપ્તાની રકમ જેટલી મેન્ટેન કરવાની, જેથી દસ તારીખે તમારી જે ડ્યુ ડેટ છે એ મિસ ન થાય અને ડ્યુ ડેટના દિવસે જ તમારું ઈએમઆઈ જે છે એ કટ થઈ જાય અથવા ક્રેડિટ કાર્ડનું બિલ છે એ પે થઈ જાય. તો જેના કારણે પણ જે સિબિલ સ્કોર છે એ સારો મેન્ટેન થતો હોય છે અને એના ઘટવાના ચાન્સીસ રહેતા નથી. હવે આપણે જોશું કે સિબિલ સ્કોર જે છે એ ડાઉન કેવી રીતે થઈ શકે. સૌથી પહેલાં ક્રેડિટ કાર્ડના બિલ અને તમારા કોઈપણ લોનના ઈએમઆઈ એ ટાઈમ ટુ ટાઈમ પે કરવા ખૂબ જ જરૂરી છે અને એ સૌથી મહત્ત્વનું છે, કારણ કે એ જ વસ્તુ તમારા સિબિલ સ્કોરને સારો રાખવામાં અથવા ખરાબ બનાવવામાં ભાગ ભજવે છે. જો આપણે ત્રીસ દિવસ પણ લેટ થઈએ છીએ આપણો લોનનો હપ્તો ભરવામાં, તો આપણા ડાયરેક્ટ સો સિબિલ સ્કોર ઘટી જાય છે. એટલે કે સિબિલ સ્કોર તમારો ઉદાહરણ તરીકે સાતસો હોય અને તમે ત્રીસ દિવસ લેટ પેમેન્ટ કર્યું તો તમારા સિબિલ સ્કોર જે છે એ સાતસોમાંથી ડાયરેક્ટ ઘટીને છસો થઈ જાય છે.
જોયું ને શ્રોતા મિત્રો કે આપણે એકવાર લોનનો હપ્તો ભરવામાં જો આપણે લેટ થઈએ છીએ, એક મહિનો લેટ થઈએ છીએ, તો એનું આપણે સિબિલ સ્કોરમાં આપણે સીધે સીધો સો પોઈન્ટનો ગાબડો જોવા મળે છે. તો આ ખાસ ધ્યાન રાખવાનું છે કે ક્યારે પણ લોનનો હપ્તો છે એ ક્યારે પણ ડિલે ન થવો જોઈએ. ભાવિકભાઈ, તમે અમારા શ્રોતા મિત્રોને ખૂબ સરસ માહિતી આપી કે સિબિલ સ્કોર કઈ રીતે વધી શકે છે, આપણે કઈ રીતે રોજિંદી લાઈફમાં પણ આપણે કઈ રીતે ઉપયોગ કરાય તે જેથી આપણે સિબિલ સ્કોર આપણે રેગ્યુલર મેન્ટેન કરી શકીએ છીએ, કઈ વસ્તુના કારણે સિબિલ સ્કોર આપણો ઘટી શકે છે. ભાવિકભાઈ, તમે જે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને અમારા શ્રોતા મિત્રો માટે જે ખાસ સમય ફાળવ્યો છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
જી આશીષભાઈ, thank you very much. તમે પણ મને ફરીથી આપના સ્ટુડિયોમાં બોલાવ્યો અને આપણા શ્રોતા મિત્રો પાસે સિબિલ સ્કોર વિશેની માહિતી રજૂ કરવાનો મોકો આપ્યો એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર.
Thank you. આ એપિસોડમાં તો આપણે અમુક જ માહિતી લઈ શક્યા છીએ. હજી આવતા એપિસોડમાં પણ સિબિલ સ્કોર માટેની વિગતવાર માહિતી માટે આપણી સાથે ભાવિકભાઈ જ હશે, તો આવતો એપિસોડ પણ સાંભળવાનું ચૂકતા નહીં.
રોકાણ માર્ગદર્શન.
વાત બચતની.